અને એક દીકરો આળસુ, લોભી અને કંજૂસ હતો અને જ્યારે બીજો દીકરો હતો એ પ્રામાણિક હતો અને દયાળુ હતો, મહેનતુ હતો. ખેડૂતની ઉંમર થઈ જાય છે અને ખેડૂત બીમાર પડે છે. બીમાર પડે છે એટલે મોટો દીકરો કંઈ પણ કામ કરવા ના કરવાથી છટકી જાય છે, ભાગી જાય છે અને પિતાજીની સેવા નાનો દીકરો જ કરે છે. જ્યારે પિતાજી ખૂબ બીમાર પડે છે અને પછી તેમનું મૃત્યુ થાય છે. મૃત્યુ થાય છે પછી એમની ઉત્તર ક્રિયા કરવાની હોય છે, ત્યારે મોટો દીકરો જે હોય છે એ બીમાર પડવાનો ઢોંગ કરે છે અને બીમાર પડવાનો ઢોંગ કરે છે ત્યારે નાનો દીકરો પોતાની પિતાજીની ઉત્તર ક્રિયા કરવા માટે બહાર જાય છે અને ત્યારે મોટા દીકરાનો જે પરિવાર હોય છે એ પિતાજીની જે સંપત્તિ હોય છે એ બધી સમેટી લે છે અને ક્યાંક મૂકી દે છે, ગાયબ કરી દે છે. જ્યારે નાનો દીકરો ઉત્તર ક્રિયા કરીને પોતાના ઘરે પાછો આવે છે ત્યારે પોતાના ભાઈને, મોટા ભાઈને કહે છે કે ભાઈ, પિતાજી શું મૂકીને ગયા છે, મારે એ જોવું છે. ત્યારે મોટા ભાઈ એને જવાબ આપે છે કે પિતાજી સંપત્તિમાં કશું જ મૂકીને ગયા નથી, જે છે એ આ ઘર જ છે. એટલે નાનો ભાઈ કહે છે કે એવું છે. અને ત્યારે મોટા ભાઈ પોતાની જાતે જ નિર્ણય કરે છે કે આ ઘર પણ હું પરિવાર વાળો છું અને તું તો કુંવારો છે, એટલે આ ઘર પણ મને જ લેવાનું હોય, મારો જ હક હોય. એટલે નાનો દીકરો તો બિચારો કંઈ જ બોલ્યા વગર, કંઈ જ કહ્યા વગર નિરાશ થઈ અને ઘર છોડી અને દૂર એક પર્વતની તળેટી પાસે આવી અને ઝૂંપડી બનાવી અને ત્યાં રહે છે. ત્યાં આગળ રહે છે ત્યારે ત્યાં એને કોઈ જ મળતું નથી. ત્યાં એના સાથી મિત્ર કૂતરો અને બિલાડી હોય છે. કૂતરો અને બિલાડી એના સાથી હોય છે. અને ત્યાર પછી ચોમાસાની સિઝન આવે છે અને એ વિચારે છે કે આજુબાજુમાં જે જમીન છે એને ખેડી અને હું અહીંયા આગળ રહું. એટલે એ ખેતર ખેડવાનો વિચાર કરે છે. ખેતર ખેડે છે એટલે ખેતર ખેડવા માટે બળદ જોઈએ, પણ એ દીકરા પાસે કશું જ હોતું નથી અને એ હળ સાથે કૂતરો અને બિલાડીને જોડે છે. એટલે પહાડ જે છે એ આ દ્રશ્ય જોઈ અને હસે છે, હા હા હા. એટલે પહાડના મુખમાંથી સોના, મોતી, હીરા, ઝવેરાત એ એને દેખાય છે. એટલે ખેડૂત એ જે હોય છે એ નાની અમથી થેલી જે પડી હોય છે એ લઈ અને પહાડના મુખમાં પ્રવેશ કરે છે અને પહાડના મુખમાં પ્રવેશ કરી અને હીરા, મોતી, ઝવેરાત લઈ અને આવે છે. આવે છે પછી પોતાના વતન પાછો ફરે છે અને ત્યાં સરસ મજાનું ઘર બનાવે છે, બળદ રાખે છે, નોકર ચાકર રાખે છે, જમીન ખરીદે છે અને એ એની ગણના પછી મોટા માણસ તરીકે થવા માંડે છે અને ગામના લોકો એને સારી રીતે બોલાવે છે, માન આપે છે. અને આ બધું મોટા ભાઈ જુએ છે અને વિચારે છે કે આ નાનો ભાઈ, એના પાસે કશું જ નહોતું, તો એના પાસે આ બધી વસ્તુ આવી ક્યાંથી? એ આટલો બધો પૈસાદાર ક્યાંથી થઈ ગયો? એટલે એ ઘણા દિવસો પછી પોતાના નાના ભાઈના ઘરે જાય છે અને નાના ભાઈના ઘરે જઈ અને કહે છે, તો ભાઈ દરવાજો ખોલે છે ત્યારે એમને આવકારો આપે છે કે આવો આવો ભાઈ આવો. પછી એ ભાઈને ભાઈની પડેલી નથી હોતી કે પૂછવા માટે નથી આવ્યા એમના હાલચાલ, પણ એ જોવા માટે આવ્યા છે કે તું આ પૈસાદાર વ્યક્તિ ક્યાંથી થયો? એટલે એને પોતાના નાના મોટા ભાઈ નાના ભાઈને પૂછે છે કે તું આ પૈસાદાર પૈસા ક્યાંથી તું એ મેળવા? એટલે મળીને બધી જ વાત બિલકુલ લોભ કે લાલચ રાખ્યા વગર નાનો ભાઈ મોટા ભાઈને જે એની સાથે બીના બને છે એ જ બીના કહે છે. આવી જ એક વાર્તા આપણે શીતળા માતાની સાંભળેલી છે, નળ દેરાણી જેઠાણીની, એને રિલેટેડ થોડી છે. તો એ સાંભળે છે અને પછી કહે છે કે હવે મારે પણ આ રીતે ત્યાં આગળ પર્વતની તળેટી પાસે જવું જોઈએ. એટલે મોટા ભાઈ પણ ઘર છોડી અને ત્યાં પર્વતની તળેટી પાસે પોતાની ઝૂંપડી બાંધી અને રહે છે. અને આ રીતે વરસાદની સિઝન આવે છે ત્યારે એ પણ કૂતરો અને બિલાડી એની સાથે રાખે છે અને એ હળ કરે છે. ત્યારે પર્વતને હાસ્ય થાય છે અને હસે છે, હા હા હા. એટલે ત્યારે એ પર્વતને જોઈ અને પછી મોટો કોથળો લઈને જાય છે. એ પણ હીરા, મોતી, ઝવેરાત, માણેક જોઈ અને આશ્ચર્યચકિત થઈ જાય છે કે આટલું બધું. એટલે પેલા એને બહુ જ લાલચ થાય છે અને હું મોટો કોથળો લઈને જાઉં. એટલે મોટો કોથળો લઈને એ અંદર પર્વતની તળેટીમાં જાય છે અને ત્યાર પછી એ સોના મહોર બધી ભેગી કરવામાં રહે છે. પણ પર્વત એનું લોભી સ્વભાવ સમજી જાય છે અને પર્વતનું મુખ બંધ થઈ જાય છે અને એ હંમેશા માટે પર્વતની તળેટીમાં સમાઈ જાય છે. અસ્તુ.
લોભને થોભ નહીં.